હોળી ધૂળેટીના પર્વ દરમિયાન સર્જાતી ઇમરજન્સીની પરિસ્થિતિને ધ્યાને રાખી ઇમરજન્સી 108 સેવા દ્વારા એક્શન પ્લાન ઘડાયો છે. હોળી અને ધૂળેટી એમ 2 દિવસ દરમિયાન ભરૂચ શહેર જિલ્લામાં કાર્યરત 19 એમ્બ્યુલન્સ તેના સ્ટાફ 92 જેટલા સ્ટાફ સાથે લોકસેવા માટે તત્પર રહેશે. આગામી રવિ અને સોમવારના રોજ હોળી ધૂળેટીની વાત કરીએ તો આ તહેવારમાં બાળકો અને યુવાનોમાં એક અનોખો ઉત્સાહ જોવા મળે છે. જ્યાં જોવો ત્યાં party plot, farm house, water પાર્કમાં ડીજે પાર્ટી સહિતના સેલિબ્રેશનના કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આ 2 દિવસમાં દર્દીઓ તેમજ અકસ્માતના ઇમરજન્સી કોલની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. જેમાં ભરૂચ જિલ્લાની વાત કરીએ તો સામાન્ય દિવસોમાં રોજના 70થી 75 કોલ મળતા હોય છે. ત્યારે છેલ્લા 5 વર્ષથી કરેલા સર્વે મુજબ હોળી ધૂળેટીના 2 દિવસના તહેવારમાં 95થી 100 સુધીના કેસ સામે આવતા હોય છે. જેના માટે ભરૂચ 108 દ્વારા હોળી ધૂળેટીના તહેવારો નિમિત્તે સર્જાતી કોઈપણ ઇમરજન્સીની પરિસ્થિતિને પહોંચી વળવા કામગીરી હાથ ધરાઈ છે, જેનું ટોટલ પ્લાનિંગ કરાઈ ચૂક્યું છે. જેમાં ભરૂચ જિલ્લામાં કુલ 19 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ફરજ બજાવતા પાયલોટ અને ઈએમટી મળી કુલ 92 જેટલો સ્ટાફ લોકો માટે ખડે પગે રહેશે. આ અંગે માહિતી આપતા 108 એમ્બ્યુલન્સ સેવાના ધવલ પારેખે જણાવ્યું કે હાલમાં જે ટ્રેન્ડ ચાલી રહ્યો, લોકોને ગુબ્બારા મારવા, જેના વાહન ચાલકો પર ગુલાલ ફેંકવો, જેના કારણે અનેક રોડ અકસ્માત પણ નોંધાતા રહે છે. જેથી લોકોએ સાવચેતી રાખી આનંદ ઉલ્લાસ સાથે તહેવારની ઉજવણી કરવી.
ધવલ પારેખ, પ્રોગ્રામ મેનેજર, 108 ઇમરજન્સી સેવા, ભરૂચ જિલ્લો. હાલ 24 અને 25 એમ 2 દિવસ હોળી અને ધૂળેટીના તહેવારને આપણે મનાવવા જઈ રહ્યા છીએ. 108 ઇમરજન્સી તરફથી જો વાત કરીએ તો લગભગ એક ભરૂચ જિલ્લાની જે 19 એમ્બ્યુલન્સ છે, જેની અંદર on an average per day 84 જેટલા કેસીસ નોંધાતા હોય છે. પરંતુ પાછલા 5થી 6 વર્ષના ડેટાના અનુસંધાનને આધારે જો આપણે વાત કરીએ તો હોળી અને ધૂળેટીમાં આ વર્ષે કેસોની સંખ્યામાં વધારો થવાની શક્યતાઓ જણાઈ રહી છે. જો આંકડાકીય વાત કરીએ તો લગભગ 84ની જગ્યાએ હોળીના દિવસે લગભગ 94થી 96 જેટલા કેસીસ, એટલે કે લગભગ 14% જેટલા વધારો, અને ધૂળેટીમાં લગભગ 135 કેસીસ, એટલે કે લગભગ 60થી 61%માં વધારો નોંધાવા જઈ રહ્યો છે એવું દેખાઈ રહ્યું છે. તો આ દરેક ઇમરજન્સીને પહોંચી વળવા માટે ભરૂચ જિલ્લાની કુલ 19 એમ્બ્યુલન્સો ખડે પગે તૈયાર છે. દરેક એમ્બ્યુલન્સમાં દવાનો પૂરતો સ્ટોક પણ પહોંચાડી દેવામાં આવ્યો છે અને આ સાથે સાથે લગભગ 92 જેટલા ઈએમટી પાયલોટો કોઈપણ ઇમરજન્સીને પ્રતિસાદ આપવા માટે રેડી રહેશે. આ સાથે સાથે એક જે અત્યારે જે સૌથી વધારે જે મુખ્ય કેસીસ નોંધાવા જે દેખાઈ રહ્યો છે એમાં રોડ એક્સિડન્ટના કેસીસ દેખાય છે. અને એમાં પણ જે જઈએ અત્યારે નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે લોકો ગુબ્બારા મારે છે ચાલતા વાહનો પર, જેને લીધે વાહન ચાલકનું ધ્યાન ભટકાય છે અને જેને લીધે એક્સિડન્ટ થવાના કેસીસ વધી જાય છે. તો ખાસ લોકોને અમને નમ્ર વિનંતી કે સલામત રીતે આપણે હોળી પોતે પણ ઉજવીએ અને લોકોને પણ ઉજવવા દઈએ. આ સાથે સાથે એક નમ્ર અપીલ કરવામાં આવે છે કે કોઈપણ પ્રકારની પોલીસ, ફાયર કે મેડિકલની ઇમરજન્સી નોંધાય તો તરત 108ને ડાયલ કરજો. 108 આપની પાસે વિના સમય ગુમાવ્યા વગર આપની પાસે તરત આવી જશે.
Jitu Rana, S24 news, Bharuch.